Hello friends, welcome back to my YouTube channel JV's home kitchen. તો આજે આપણે બનાવીશું ખીર, બટાકાનું શાક અને મસાલાવાળી પૂરી. તો જોકે બધાના જ ઘરમાં આવું તો બનતું જ હોય છે, પણ મારા ઘરમાં જે રીતે બને છે એ રીત આજે હું તમારા લોકોની સાથે શેર કરીશ. તો આમાં મેં કોઈ વધારાના મસાલા એડ નથી કર્યા. તો અહીંયા મેં અડધી વાટકી જે ખીચડીના ચોખા આવે ટુકડા એ લીધેલા છે. તો એને મેં 2થી 3 વખત ધોઈ અને આ રીતે એમાં 3 વાટકી જેટલું પાણી એડ કરી અને આપણે એને ગેસ ઉપર કૂક થવા માટે મૂકી દઈશું. તો અત્યારે આપણે એને ફૂલ ગેસ પર ચડવા દેવાના છે. તો એને મેં સાઈડના ગેસ પર લઈ લીધા છે અને અહીંયા હવે આપણે બટાકાનું શાક બનાવી નાખીએ. તો અહીંયા મેં 3 પાવડા જેટલું તેલ લીધું છે અને અહીંયા મેં મીડિયમ સાઇઝના 2 બટાકાને સમારીને લઈ લીધા છે, આ રીતના છાલ ઉખાડીને. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરું, લસણ અને મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. થોડા સંતળાઈ જાય પછી આપણે એમાં ટમેટાં એડ કરીશું. મેં અહીંયા નાનું અડધું ટમેટું લીધેલું છે. તો એ થોડું કૂક થઈ જાય પછી આપણે એમાં બટાકા જે સુધારેલા છે એડ કરશું. તો એને આપણે પહેલાં થોડું કૂક થવા દઈશું. હવે આપણે એમાં બટેકા એડ કરી દઈએ. હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લઈએ અને સાઈડમાં આપણી ખીર પણ કૂક થાય છે. તો અહીંયા મેં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અહીંયા મેં કોઈ વધારાના મસાલા એડ નથી કર્યા. તો દેશી રીતે બધાના જ ઘરમાં લગભગ આવું તો બનતું જ હોય છે, પણ આજે મારા ઘરમાં તો જે રીતે બને છે એ રીતે હું તમને બતાવું છું. આપણે નોર્મલી શ્રાદ્ધમાં ખીર, પૂરી અને બટાકાનું શાક બનાવતા હોઈએ તો મારા ઘરમાં અમે આ રીતે બનાવીએ છીએ. તો ખીર પણ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અડધોથી અડધો લીટર જેટલું દૂધ એડ કરીશું અને આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે એને લો ફ્લેમ ઉપર ચડવા દઈશું અને અહીંયા આપણા બટાકાનું શાક પણ થોડું કૂક થઈ ગયું છે. હવે તો આપણે એની અંદર થોડું પાણી અડધા ગ્લાસ જેટલું એડ કરી દઈશું અને બરાબર હલાવી લઈશું.
હવે આપણે ઢાંકણ બંધ કરી અને એને 3થી 4 વિસલ થવા દઈશું.
5 મિનિટ ઉકળવા
તો હવે આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. અહીંયા મેં 2 વાટકા ઘઉંનો ઝીણો લોટ, જે રોટલીનો લોટ હોય એ લીધો છે.
જોઈ શકો છો, આવી રીતના
તો આ લોટમાં હવે આપણે મસાલા એડ કરી દઈએ.
આવા ગોલ્ડન બ્રાઉન
તો અહીંયા મેં 1 ચમચી હળદર પાવડર,
હવે આપણે
1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું
લઈ લઈશું. રીતે આ રીતે
અને 1 પાવરું તેલ એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે.
પૂરીનું થઈ જાય પછી જ મિક્સરમાં ક્રશ કરવાનું,
જો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ક્રશ કરી લઈશ.
તો આવી રીતના આપણે એને આ પૂરીમાં મોણ ખૂબ જ ઓછું આપવાનું હોય છે, બહુ નથી આપવાનું, નહીંતર આપણી પૂરી સારી નહીં બને. તો આપણે બરાબર મિક્સ કરી દઈશું બધા મસાલા અને મોણને. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તો આવી રીતના થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે.
લોટ કરી અને અડધી વાટકી લોટ લીધેલો છે. હવે આપણે એને
જો આ રીતથી તમે બધું બનાવશો તો તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. મારા ઘરમાં તો આ રેસીપીથી હું બનાવું છું તો બધાને ખૂબ જ ભાવે છે.
તેલ ગરમ થાય ત્યાં સુધી
આવી રીતના આપણે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધીને રેડી થઈ ગયો છે અને એકદમ સોફ્ટ એવો બાંધવાનો છે, બહુ કઠણ નથી બાંધવાનો. હવે થોડું તેલ લઈને ગ્રીસ કરી લઈએ આપણે લોટને અને હવે મસળી અને આપણે એને 10 મિનિટ જેવું રેસ્ટ કરવા દઈશું.
આવી રીતે
હવે આપણે એને મૂકી દઈએ અને અહીંયા ખીરની અંદર મેં 5 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને બરાબર મિક્સ કરી દઈશું.
ગુજરાતી
તો અહીંયા આપણી ખીર પણ કૂક થઈ ગઈ છે. તો અંદર આપણે એલચી પાવડર અને જાયફળ પાવડર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો ખીર પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે.
એડ કરી દઈશું.
હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી બદામની કતરણ પણ એડ કરી દઈશું.
ખાઈ લીધી છે
ખીરને આપણે ત્યાં ને ત્યાં જ રહેવા દઈએ છીએ અત્યારે, એટલે થોડી થોડી ગરમ રહે.
જે રીતે
હવે આપણે લોટ પણ કૂણો થઈ ગયો છે, તો આપણે એના નાના નાના લુવા કરી લઈશું.
મીડિયમ બેલ આઇકન
આવી રીતના આપણે આના બધા જ લુવા કરીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં બધા જ લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે પાટલી અને વેલણ લઈ અને એને નાની નાની પૂરી તૈયાર કરવાની છે. આવી રીતના વણીને, બહુ જાડી પણ નથી વણવાની અને બહુ પતલી પણ નથી વણવાની, મીડિયમ સાઇઝની વણવાની છે. આવી રીતે બધી વણી લઈએ.
કરી દેવાનું અને
આવી જ રીતે મેં બધી પૂરી વણી લીધી છે અને અહીંયા આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે બધી પૂરી તળી લઈશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પૂરી તળી લઈએ. તો તમે જોઈ શકો છો પૂરી એકદમ ફૂલે છે. બહુ હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીંતર પૂરી એકદમ લાલ થઈ જશે. તો આવી જ રીતે આપણે બીજી બધી પૂરી પણ તળી લઈએ. તો હવે આપણું બટાકાનું શાક પણ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આમાં એકદમ સરસ શાક તૈયાર થયું છે. તો હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં પૂરી રાખી દીધી છે, બટાકાનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો આ ડીશ બનાવવાની અને મને પછી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આપણી થાળી તૈયાર છે. આ થાળી મેં એકદમ દેશી રીતથી તૈયાર કરી છે. આમાં કોઈ મસાલા પણ એડ નથી કર્યા. તો આ તમે તમારા ઘરમાં રહેલા મસાલાથી તૈયાર કરી શકો છો અને આ થાળી આપણે શ્રાદ્ધમાં પણ બનાવીએ છીએ. તો આ થાળીને તમે શ્રાદ્ધમાં પણ બનાવી શકો છો આવી રીતે.